તારા બ્લોગ સિવાય બીજો કઈ ધંધો છે કે નહીં?
કેમ હોડાયરો, મજામાં મજામાં દેશો? તો નવા દિવસ હશે, નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો રાજસ્થાનની ટ્રીપનો આજે આપણો બીજો દિવસ છે. આપણે ફાઇનલી mount આબુ કાલે પહોંચી ગયા છે અને આજે બીજો દિવસ છે માઉન્ટ આબુ. આજે મિત્રો ઘણા બધા એવા લોકેશન છે ત્યાં આપણે રખડવાનું છે અને તમને અહીંયા લોકેશન બધા બતાવવાના છે અને કેવી વ્લોગમાં મોજ આવશે એ તમારે મીઠી મીઠી કમેન્ટ કરવાની છે. તો હવે આપણે જવી છે બહાર.
મહેમાન આવે છે. હલે જોલી.
અને મહેમાન અમારા મામા લાવ્યા છે. જો જોલી જોઈ લ્યો.
काटी देनी चाहिए।
અરે તો હવાર હવારમાં એક મહેમાન અમારે આવી ગયા છે, તો પેલા મહેમાન હારે હવાણ કરી નાખીએ અને ત્યારબાદ તમને છે ને અહીંયા આપણે હનુમાન દાદાનું મંદિર છે ત્યાં દર્શન કરતા આવીએ અને તિલક કરતા આવીએ. તો મિત્રો આપણે જોલીભાઈને લઈને રિસોર્ટ બહાર નીકળ્યા છીએ. લઈ આની પા મહેમાન આ જોલીભાઈ છે. જોલીભાઈ કેમ છો? મજામાં? મજામાં જ રહેવાનું હો. મજામાં છો ને મજામાં જ રહેવાનું કહી દો, બરોબર ને? તો હું જોલીભાઈને લઈને થોડા કાંટા મરાઈ દઉં. કા જોલી? હેડો ચલો ચલો ચલો. કેમ પણ હાલ ને મોટો જોઈ લ્યો. અહીંયા અહીંયા હાલ હાલ આમ. તો મિત્રો આપણે ભાઈને રખડાવ્યા અને હવે જ આવી છે મેં નક્કી લેક. આ ભાઈ બધા ફોટા પાડી લીધા, જોઈ લ્યો. આ તમને કહું, હવે છે ને નક્કી લેકે જવાનું છે તો તમારે કેવું આ લક્કી લેક મિત્રો.
લકી લેક.
તો લક્કી લેકે હું ધુલુભા અને બિજરાજથી જ આવી છે એવી. તો લાગશે વાર આવશે મજા, બન્યા રહેજો વ્લોગમાં.
કામ છે તારા બ્લોગ સિવાય બીજો કઈ ધંધો છે કે નહીં?
તો મિત્રો આ છે માઉન્ટ આબુની બજાર, તમે જોઈ શકો છો. મને એની બજાર ન જોવો જો તમારે લેવાની છે, તમારે લેવી છે તો આપણે હાલો ના.
નક્કી લેક અને બીજભાન અમારા તુલુબા આગળ વ્યાઈ ગયા. આ છે નક્કી લેક, જોઈ લો. જેમ આપણે ભાવનગરમાં બોર તળાવ છે એ ટાઈપ કાંઈક લાગે છે મને તો એમાં.
ઘર ભેગું થાને ભાઈ.
અમારો ભાઈ આવી ગયો છે નક્કી લેગે. અને આજ હાલમાં અમારે ધોલુભાન ફોટા પાડવા. કેવા ફોટા પાડવા તમારે? હાફમાં ફોટા પાડવાના. તો હાફમાં ફોટા પાડવાના છે. તો પેલા હું ફોટા પાડતો તમને. નક્કી લેગે આટો મારી લીધો ને હવે અહીંથી આપણે સાઉન્ડમાનું મંદિર સુંધા માતા ને બિઝનેસ છે ત્યાં જવાનું છે. તો હવે પેલા ફાઇનલી આપણે હોટલ પહોંચી જઈએ, પછી ડાયરેક્ટ જવાનું છે સાઉન્ડમાના દર્શન કરવા. તો બને રહીજો વ્લોગમાં, લાગશે વાર પણ આવશે મજા. તો મિત્રો અમારો કૂતરો એક માંદો પડી ગયો છે, એ માટે કંઈક લઈ જવું પડશે. તારે શું ખાવું ઢીંગુ? શું ખાવું? ક્યાં ખાના? આપી ગયો ને આપી ગયો. હાલો ઢીંગો ને ભાઈ પાઇનેપલ ખાવું તો આપણે ખવડાવી દીધું. તમને એમ થતું ભાઈ દેખાડો કરે, દેખાડો ન કરતો. ઘણી ફેર અમુક લોકોના બર્થડે હોય છે એટલે એ લોકો બર્થડેનો વીડિયો બનાવી દઉં ને તો 100 100 200 200 રૂપિયા નાખે છે. અમુક નાખે ને અમુક નથી નાખતો. જે નાખે છે ને હું આવી રીતના સેવાના કામમાં વાપરું છું ભાઈ, એને દેખાડો નથી કરતો, બરોબર.
उतनी ज्यादा जमाना सारा किसी के पास पड़ता है, वरना तू अपने घर का।
આપણે બેસી ગયા છે વરનામાં બેસી ગયા ને હવે સુંધા માતા જવાનું છે. મિત્રો સુંધા માતા એટલે કે સાઉન્ડમાના દર્શન કરવા જ આવી છે. પછી હવે ગાડીમાં થોડું ઘણું તો ઓછું થાય ને, એટલે 2477.
જોયું મિત્રો, ટાંકી ફૂલ, સ્પોન્સર બાય પાર્થભાઈ મકવાણા. જોઈ લો.
ઓકે ઓકે સર, ચાલો.
ચલો ચલો. હે, જય હિન્દ, જય ભારત ને જય પાર્થભાઈની.
જય હિન્દ, જય ભારત.
તો મિત્રો, આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છે. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. આના પછીના વ્લોગમાં સુંધા માતા એટલે કે સાઉન્ડ માતાજીના તમને દર્શન કરાવવાના છે. તો ફટાફટ નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી આના પછીનો નેક્સ્ટ વ્લોગ આવે તો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ત્યાં સુધી ડાયર અને રામે રામ અને જય શ્રી રામ.